નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર ભર ઉનાળે માવઠાની શક્યતા છે, ત્યારે આગામી ચાર દિવસ ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આઠ મે સુધી રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય તેવી શક્યતા છે અને રાજસ્થાન ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સર્જાઈ છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમને પગલે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં સૌરાષ્ટ્ર, કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આગામી ચાર દિવસ દરમિયાન ગુજરાતના કયા જિલ્લાની અંદર ભારેથી લઈ અતિભારે વરસાદ પડી શકે છે તેની સંપૂર્ણ માહિતી અત્યારના વિડીયોની અંદર મેળવીશું. તો ખાસ વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળતી માહિતી મુજબ ચાલીસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આજે અને આવતીકાલે કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે કરા પડવાની પણ શક્યતા છે. તારીખ સાત અને આઠ મે દરમિયાન કેટલાક સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તે સિવાય હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે આઠ મે સુધી વરસાદી સિસ્ટમની અસર ગુજરાતના વાતાવરણ ઉપર જોવા મળશે. તે સિવાય બે દિવસ એટલે કે બે દિવસ દરમિયાન પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને બે દિવસ બાદ એટલે કે તારીખ સાત અને આઠ મે દરમિયાન પવનની ગતિ વધી અને સિત્તેરથી એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેશે અને ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ ગુજરાતના હવામાન અંગેની આગાહી આપતા જણાવ્યું છે કે તારીખ પાંચે માવઠાની તીવ્રતા વધશે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં અતિ તીવ્ર માવઠું થઈ શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, વાવ, થરાદ, પાટણ, મહેસાણા, કચ્છ અને સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જૂનાગઢના અમુક ભાગો, તે સિવાય બોટાદ અને અમરેલીના કેટલાક વિસ્તારોમાં તારીખ પાંચના રોજ ગાજવીજ સાથે તીવ્રતાથી વરસાદ પડશે. પાંચ મેના રોજ કયા કયા જિલ્લાની અંદર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે? તો તારીખ પાંચના રોજ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દીવ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને મોરબી સહિતના જિલ્લાઓમાં માવઠું થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો તારીખ છ મેના રોજ કયા જિલ્લાની અંદર વરસાદ પડી શકે છે? તો તારીખ છ મેના રોજ હવામાન વિભાગની આગાહી અનુસાર કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ સહિતના જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં શનિવારની રાતે અને રવિવારે સવારે ભારે પવન, ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો અને કેટલાક વિસ્તારોમાં કરા પણ પડ્યા હતા, જેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે ગુજરાતના ક્યાં અને ક્યાં ક્યાં અને કેવો વરસાદ થશે તે અંગેની આગાહી આપી છે. આ સાથે વંટોળ અને કરા પડવાની પણ શક્યતા દર્શાવી છે. ત્યારે ભારતીય હવામાન વિભાગ દ્વારા અમદાવાદ જે વિભાગ આવેલો છે આઈએમડીનો, તેના દ્વારા પણ રોજ અહેવાલ બહાર પાડવામાં આવતો હોય છે. તો તેની માહિતી પણ અત્યારના વિડીયોની અંદર મેળવીએ કે આગામી પાંચ દિવસ સુધીનો અહેવાલ શું છે, કયા જિલ્લાની અંદર હવામાન વિભાગના મેપ મુજબ આપણે માહિતી મેળવીએ. તો ભારતીય હવામાન વિભાગના અમદાવાદ મોસમ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા ગુજરાત માટે હવામાનની આગાહી કરવામાં આવી છે. તેમાં આજે તારીખ પાંચ મે બે હજાર પચીસને બપોરના બાર વાગ્યા સુધીમાં આ અહેવાલ છે તે રજૂ કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો કે આગામી પાંચ દિવસ દરમિયાન કેવું વાતાવરણ રહેશે અને કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહેલી છે તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. જેમાં ડે વનની વાત કરવામાં આવે તો ડે વનની અંદર મોડરેટ વરસાદ સાથે થંડરસ્ટોર્મ એટલે કે વીજળી જોવા મળી શકે છે. હવે અહીં આપણે મેપ દ્વારા જ વધારે માહિતી મેળવીએ જેથી કરીને તમને પણ સચોટ ખ્યાલ આવે. તો આપણે અહીં તારીખ પાંચ પાંચ બે હજાર પચીસની જો માહિતી મેળવીએ તો તારીખ પાંચ પાંચ બે હજાર પચીસે રાજ્યના તમામ જિલ્લાઓની અંદર વાદળછાયા વાતાવરણ સાથે હળવાથી મધ્યમ વરસાદ રહેશે. તારીખ છના રાજ્યની અંદર વરસાદનું પ્રમાણ વધશે અને મોટાભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. સેમ આગાહી તારીખ સાત માટે, તારીખ આઠ માટે સેમ આગાહી બંને દિવસો માટે છે તે રહેલી છે. ત્યારબાદ નવ તારીખથી ફરીથી રાજ્યની અંદર ધીમે ધીમે વાદળછાયું વાતાવરણ અને વરસાદનું પ્રમાણ છે તે ઓછું થતું હોય તેવું હાલના મેપમાં છે તે જોવા મળે છે. આ એક ફક્ત સેટેલાઇટ ઇમેજના માધ્યમથી છે. હવે આપણે થંડરસ્ટોર્મ એટલે વીજળી કયા વિસ્તારોની અંદર પડે જોવા મળશે તો તેની માહિતી મેળવીએ તો તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ વીજળીની એક્ટિવિટી એટલે કે ગતિવિધિ કચ્છ છે, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા છે, તે સિવાય અરવલ્લી છે, મહીસાગર છે, પંચમહાલ અને દાહોદના ભાગો સાથે સાથે મોરબી અને રાજકોટના વિસ્તારોની અંદર તારીખ પાંચે ભારે ભારે વીજળી છે તે જોવા મળી શકે છે અને પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો અને બાકીના જે પીળા કલરના વિસ્તારો દેખાય છે, જિલ્લા દેખાય છે, એ વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વીજળી છે તે જોવા મળી શકે છે. ત્યારબાદ અહીં આપણે તારીખ છની જો માહિતી મેળવીએ તો તારીખ છના રોજ ઉપર જણાવ્યા તે મુજબના જિલ્લા સિવાય જિલ્લાઓની અંદર વધારો થશે, જેમાં આણંદ છે, ભરૂચ છે, તે સિવાય નર્મદાના વિસ્તારો છે, સાથે સાથે સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર વીજળીના ચમકારા છે તે જોવા મળી શકે છે. ત્યારબાદ તારીખ સાતના રોજ માહિતી મેળવીએ તો સાતના રોજ કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર વીજળીના ચમકારા જોવા મળી શકે છે. તે સિવાય તારીખ આઠ પાંચ બે હજાર પચીસ માટે પણ માહિતી મેળવીએ તો અરવલ્લી છે, સાબરકાંઠા છે, સાથે સાથે આણંદ, ભાવનગર, અમરેલીના વિસ્તારોની અંદર વીજળી પડવાની ઘટના એટલે કે વીજળી વીજળીનું પ્રમાણ છે તે વધારે જોવા મળી શકે છે. તે સિવાય અહીં તારીખ નવ પાંચની માહિતી મેળવીએ તો રાજ્યમાં હળવોથી મધ્યમ વીજળી છે તે મેઘ મેઘગર્જના જોવા મળી શકે છે. હવે આપણે વરસાદના વિતરણની માહિતી મેળવીએ તો કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે તો તારીખ પાંચ પાંચના રોજ માહિતી મેળવીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને કચ્છના ભાગોની અંદર ભારે વરસાદ પડી શકે છે અને બાકી જે ગ્રીન કલરનો એરિયા દેખાય છે ત્યાં હળવોથી મધ્યમ છૂટો છવાયો વરસાદ ક્યાંક ને ક્યાંક જોવા મળી શકે છે. ત્યારબાદ તારીખ છ પાંચની જો માહિતી મેળવીએ તો છ પાંચના રોજ કચ્છ અને બનાસકાંઠાની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે.
તો મોરબી છે, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા સાથે સાથે આણંદ, ભરૂચ અને નર્મદામાં ભારે વરસાદની શક્યતા રહેલી છે અને બાકીના જિલ્લાઓ અને રાજ્યના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ ક્યાંય ને ક્યાંય જોવા મળી શકે છે. તારીખ સાત પાંચના માહિતી મેળવીએ તો સાત પાંચના પણ કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર અને સાબરકાંઠાની અંદર ભારે વરસાદની શક્યતા છે. બાકીના વિસ્તારોની અંદર વાદળછાયા વાતાવરણ સાથે ભારે પવન સાથે હળવોથી મધ્યમ વરસાદ રહી શકે છે. તે સિવાય તારીખ આઠ પાંચની પણ માહિતી મેળવીએ તો સાબરકાંઠા, અરવલ્લી સાથે સાથે આણંદ, અમરેલી અને ભાવનગરના વિસ્તારોની અંદર ગાજવીજની ગર્જના સાથે હળવોથી મધ્યમ તો ક્યાંક ભારે વરસાદ રહી શકે છે. ત્યારે આગામી તારીખ દસ મે સુધી રાજ્યના ઘણા વિસ્તારોની અંદર હળવાથી લઈ મધ્યમ તો ક્યાંક ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે. વધુ અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી આ વીડિયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને સચોટ અપડેટ તમને અમારી યુટ્યુબ ચેનલ ઉપરથી મળતી રહે. હાલ આ વિડીયોની અંદર આટલું જ. વીડિયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.